સુરતના અડાજણમાં સ્પોર્ટ બાઇક પર ફૂલ સ્પીડમાં જતા ત્રણ યુવકો રોડ ક્રોસ કરતી કાર સાથે ટકરાતા બાઇકનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. ઈજાગ્રસ્ત ત્રણેય યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ચાલક હવામાં ફૂટબોલની જેમ ત્રીસ ફૂટ જેટલો ઉછળી દૂર પટકાય છે. અડાજણ વિસ્તારમાં ભૂલકા વિહાર શાળા પાસે વહેલી સવારે ત્રણ વાગે ભયંકર અકસ્માત સર્જાયો હતો. સ્પોર્ટ બાઇકના ચાલકે ફૂલ સ્પીડમાં બાઇક હંકારી રોડ ક્રોસ કરતી કાર સાથે ધડાકાભેર અથડાવી હતી. આ અકસ્માતમાં બાઇકનો ખુરદો ભૂલી ગયો હતો. સ્પોર્ટ બાઇક પર ત્રણ યુવકો સવાર હતા, જે ઈજાગ્રસ્ત થતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના સામે આવેલા સીસીટીવીમાં જોઈ શકાય છે કે એક કાર રસ્તો ક્રોસ કરી રહી હતી, તે દરમિયાન જ ફૂલ સ્પીડમાં આંખના પલકારામાં જ બાઇક કાર સાથે અથડાઈ છે, જેમાં બાઇક ચાલક યુવક ત્રીસ ફૂટ જેટલો ઊંચો ઉછળીને વીસથી પચીસ ફૂટ દૂર પડે છે, જ્યારે બે યુવકો બાઇક સાથે ત્યાં જ રસ્તા પર પટકાય છે. ફૂલ સ્પીડમાં બાઇક કારમાં અથડાવાના કારણે કાર પણ ઊંચી થઈ જાય છે. ત્યારબાદ આસપાસથી લોકો દોડી આવે છે અને યુવકને હોસ્પિટલ ખસેડે છે. હાલ તો અડાજણ પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. સ્મીમેર હોસ્પિટલમાંથી મળતી માહિતી મુજબ નાનપુરા વિસ્તારમાં અઢાર વર્ષીય અંતિમ જ્ઞાનદાસ ગુપ્તા પરિવાર સાથે રહે છે. પરિવારમાં માતા, પિતા, ત્રણ ભાઈ અને બહેન છે. અંતિમ કૃષિ બજારમાં પટ્ટાવાળાનું કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થઈ રહ્યો છે. અંતિમ અને તેના બે મિત્રો વહેલી સવારે, એટલે કે સોળ ડિસેમ્બરની વહેલી સવારે ત્રણ વાગે મિત્રની સ્પોર્ટ બાઇક લઈને ચા પીવા નીકળ્યા હતા અને ત્યાંથી પરત ફરતી વખતે અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં બાઇક અંતિમ ગુપ્તા ચલાવી રહ્યો હતો અને વીસ ફૂટ દૂર ફંગોળાઈ જતા ઈજા થઈ હતી. આ ગંભીર અકસ્માતમાં અંતિમને માથાના ભાગ, આંખના ભાગે, હાથ, પગ પર ઈજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ ત્રણેય યુવકોને હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં સામાન્ય ઈજા થઈ હોવાથી બંને મિત્રોને ઘરે લઈ આવવામાં આવ્યા હતા તથા અંતિમ ગુપ્તાને આંખની ઉપર, માથાના ભાગે બાવીસ ટાંકા આવ્યા હતા. સ્મીમેર હોસ્પિટલમાં તેની વધુ સારવાર કરવામાં આવી રહી છે. Bureau report, L K Star News, Surat.